મહાદેવ મહાદેવ મહાદેવ. બેટ દ્વારકા જતા જતા અમે વચ્ચે 12 જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ નાગેશ્વર ધામ આવી ગયા છે. તમે જોઈ શકો છો ઝલક ખાલી અહીંયાની. બાકી દર્શન કરી, હું દર્શન કરતા ભૂલી ગયો. મહાદેવ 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 મહાદેવ. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરી હવે જઈ રહ્યા છીએ ડાયરેક્ટ બેટ દ્વારકા. અવાજ થોડો તકલીફ થતો હશે તમને. હા, નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરીને હવે જઈ રહ્યા છીએ ડાયરેક્ટ બેટ દ્વારકા. ભાઈ સાહેબ ઉભા પડ્યા છે અમારા. અને બહારનો વ્યૂ તમને જરીક બતાવી દઉં. પેલો અંદરનો જોઈ લો ને પછી બહારનો જોઈ લો. જોઈ લો. હા હા, શિવજીભાઈ ટાંગા જરીક હરખા કરો. હા, એમ બહારનો આ બાજુ. ઓહો, આ કાઠિયાવાડ. બેટ દ્વારકા જતો હતા, હવે આવી ગયા છે આપણે સુદર્શન બ્રિજ ઉપર, સુદર્શન સેતુ ઉપર. તમને બહારનો વ્યૂ બતાવું, ખાલી 2 મિનિટ ઉભા રહ્યો. મારી નથી ખુલતી ગયા.
જય મુરલીધર, જય દ્વારકાધીશ મિત્રો. આવી ગયા છે પાછા બ્લોગમાં, કારણ કે બીજો દિવસ ઉગી ગયો છે અને આજનો અમારો બીજો દિવસ કાલને જ્યાં હતો ને ત્યાં જ છે, અમારી સમાજવાડીમાં છે ને. અમે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે જઈ રહ્યા છીએ અમારો આજના બીજા દિવસે સોમનાથ જઈ રહ્યા છે. તો બધા તૈયાર રેડી થઈ રહ્યા છે અમારા ભાઈ લોક. હજી બીજા ત્રણ જણા છે એ બીજા રૂમમાં છે, અમે ચાર જણા આ રૂમમાં હતા. હવે જઈ રહ્યા છીએ ડાયરેક્ટ સોમનાથ. હાલો સોમનાથ. આ છે આપણો આજનો લુક, જો લાગો કહી દેજો. હાલો તો નીકળી છીએ આપણે આપણી સમાજવાડીમાંથી. કાલે જ્યાં હતા, કાલે જ્યાં આખો દિવસ હમણાં કહેવાય ને કે રમઝટ બોલાવી હતી, એ રમઝટમાંથી આજે હવે 25 તારીખના અમે નીકળી ગયા. અમારી ગાડી આવી ગઈ છે અને આ બધા ઠેલા બેલા ગોઠવે છે. એટલે હવે ડાયરેક્ટ ચાય પાણી કરીને ડાયરેક્ટ સોમનાથ નીકળી જશું. વચ્ચે કોઈ આવે લોકેશન તો એ લેતા જશું ભેગા, બરોબર. દ્વારકાથી 20-25 કિલોમીટર આગળ આવી નાસ્તાનો પ્રોગ્રામ ગોઠવ્યો હોય. નાસ્તાનો પ્રોગ્રામ પછી ગોઠવ્યો, આ પેલા ગોઠવાઈ ગયા.
ભૂખ તો લાગે ને કાનજીભાઈ.
હે ભાઈ,
હવે કઈ નહીં.
આપણી ગાડી, આજનો રૂટ આ ગાડીમાં જ કરવાનો છે. અને હવે જઈ રહ્યા છીએ જાંબવનની ગુફા, કારણ કે રસ્તામાં આવે તો પેલો જે જે રસ્તામાં આવે એ બધું લેતું જવાનું હોય. તો જાંબવનની ગુફામાં જઈ રહ્યા છીએ. જલેબી તમને બતાવી દઉં. હાલો તો નાસ્તો પાણી બધા કરી લીધા હે અને હવે આવી ગયા છીએ હરસિદ્ધિમાં. ત્યાં અહીંયા સીધું જવાનું રસ્તામાં. આ હરસિદ્ધિ માની જે મેઇન બજાર છે એનો વ્યૂ બતાવી દઉં તમને. આ ચશ્મા પહેરે અમારી ગેંગ. હજી આજના દિવસનો આ પહેલો રૂટ છે, ફર્સ્ટ ડે નો ફર્સ્ટ ટેમ્પલ હરસિદ્ધિમાં ઉપર રહ્યા છે. હજી અહીં કને મંદિર છે હરસિદ્ધિ માતાજીનું, તમને બતાવી દઉં ઝૂમ કરીને. અમે દર્શન કરી રહ્યા છીએ પણ અંદર વિડીયો શૂટિંગની મનાઈ હતી તો વિડીયો બહારથી જ લેવો પડશે, એટલા માટે અંદર આવી રીતે કંઈક પાછળ ડુંગર છે ને અહીંયા મંદિર છે હરસિદ્ધિ માતાજીનું. આ કંઈક બજારનો વ્યૂ.
અમારી ગેંગ ક્યાં ગઈ? અરે યહાં પે હે. લીધું પાણી, લીધું ભાઈ?
કાનજીભાઈ પાણી પીશો? એ કાનજીભાઈ પાણી પીશો?
એ તો આમાં નહીં બતાવું તો હાલે બ્લોગમાં પાણી પીતે પીતે યાર ના બતાવવાનું.
એ તો બતાવવું પડે ને.
પાણી આપવું હોય તો આપો ને, કાંઈ નહીં ભાઈ.
નથી આપવું તો આપવાનું થતું જ નથી. લેને પાણી ના અપાય, પાણી પીવાની વસ્તુ હોય.
ભાઈ આ ભાઈ મેં કઈ દાડો રણમાં પાણી પાતા, આ બોટલ હાથમાં પડી તો નથી દેતા.
પીવાની નથી શું ખાવાની?
આવા માણસો અત્યારે કલયુગ કા જમાના.
પીવાની.
પાછા નીકળી ગયા છીએ હરસિદ્ધિ માના મંદિર થી ને હવે જઈ રહ્યા છીએ. ક્યાં જાય ભાઈ?
જાંબવન ની ગુફા.
હવે જાંબુવનની ગુફા એ પણ રસ્તામાં જ આવે છે, તો જ્યાં જઈ રહ્યા છીએ.
જય દ્વારકાધીશ.
આ બાજુ જો નારિયેલના પ્લોટ તમને દેખાય તો વાતાવરણ અત્યારે વરસાદ છે.
હાલો, હવે દ્વારકા નીકળતો હતો.
આગળ શાંતિલાલ ને બહાર અમારા શાંતિલાલ આપણી પબ્લિક ને
જય મુરલીધર. હવે નીકળી ગયા છે આપે
હા હા, લઈ લે.
જાંબુવનની ગુફા.
જામવનની ગુફા.
હા હા હા,
જય સિયારામ.
આવા
કોમેન્ટ આવી ગયો છે દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય સિયારામ.
અરે કાલ યાર નીંદરમાં હતો, સમજી લે ને.
આ ભાઈનો બિઝનેસ, આ ભાઈનો બિઝનેસ. આ ભાઈ તો હવે સમજી લો કે કરવો જ પડે ને, કે અમે ક્યાંક ચાલે જાય એવો ચાલે. હું જ અત્યારે એક ફ્રી હું બ્લોગ બનાવ્યો.
મગફળી.
બાકી જોઈ લો મગફળીની આપા વાવેતર થઈ ગઈ, આ બાજુ થઈ ગયું વાવેતર. આપણી બાજુ હજી થોડોક વરસાદ ઓછો હોય, ફોન આવ્યો હતો એટલે કાલના બ્લોગમાં તમને કીધું હતું કે વરસાદ પડ્યો એ પણ આપણી બાજુ થોડોક ઓછો હોય તો થોડીક હજી 2-3 દિવસ વાટ જોઈએ, વરસાદ આવી જાય તો પછી ડાયરેક્ટ સિંગા વાવવા ચાલે જશું, મગફળી વાવવા.
વરસાદ.
આ ભાઈને ખાસ મોડું થઈ રહ્યું છે સિંગા વાયામાં, નહીં ભાઈ?
હા ભાઈ, અત્યારે તો વાવણાની સિઝન છે, ખેડૂત માણસ અત્યારે નથી ઉગી શકે ને.
પાછો કર પાછો. ભાઈ હજી બાચકા મગાવી રહ્યા છે અને અહીંયા વાવેતર થઈ ગયા, તમે જોઈ શકો છો.
ફૂલ આવે ભૂતળામાં.
ઉતરે ફૂલ આવે તો તમે કાં નજર રાખવા આયા?
શાંતિલાલ ને ખબર હે કે
આયો ક્યાંયથી? અહીંયા ખેતર હતું, આ બાજુ ઉભા હતા, અહીંયાથી નજર રાખવા આયા.
તો ભાઈ અમારા માટે તો
શું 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 અમારા માટે? ના ના શું
આ જબરો ખેડૂત હે, 22 એકર નો ખેડૂત હે.
તો બોલ. અહીંયા રસ્તા ઉપર ઉભા હતા, ઉમાથી નજર રાખીને ભૂતળા જોવા ગયા, કારણ કે અમારું હજી વાવેતર નથી થયું ને, અમારું વાવેતર હજી બાકી છે. તો પાછો હજી હમણાં જ નાસ્તો કર્યો હોય અને પાછો ઊભી રખાવી ગાડી પાન પાર્લરમાં. જોઈ શકો છો તમે, ડિલક્સ પાન પાર્લર. ભાઈને થોડું કામ હતું, એટલે અમને નહીં, અમારે જે ગાડીને જે હાકલે છે ને ડ્રાઈવર, એ ભાઈને થોડું કામ હતું, તો એ ભાઈ કહે કે ખાલી 5 મિનિટ ઉભા રહ્યો, હમણાં આવું એટલે પછી લે આલી. મેં કહું ભલે કાંઈ વાંધો નહીં. ત્યાર સુધી અહીંયા અમે ચાય પાણી પાછો નાસ્તો ની કરી લઈ, પછી વળી પાછા આપણા રૂટ ઉપર હલ્યા જશું. અને આજુબાજુ બધે સિંગા વવાઈ ગયા, જોઈ શકો છો તમે. મગફળી કેડા વને તા આમ લંડન વને તા એમ કહેવાનું.
લંડન ની જગ્યાએ બીજું કઈક બોલે કટાડો કાનજીભાઈ.
હા મારા કલેજા.
મારા કલેજા.
હરસિદ્ધિ માતાજીને પગે લાગી અને અમે આવી ગયા છીએ જામવનની ગુફામાં. કંઈક આવી રીતે અહીંયાનો વ્યૂ છે.
વિવેક લાવડિયા.
સ્વિમિંગ પુલ, આ સ્વિમિંગ પુલ છે.
હા, પછી બીજું કાંઈ?
બીજું હવે આપણે ગુફા જોવા જઈએ છીએ. સંજીવભાઈ, હાલશું ને ગુફા જોવા?
હે ભાઈ, હા હા, પાકું પાકું.
ગુફા જોવા હાલવું હોય ને તો બસ પેલા દર્શન કરવા પડે પછી ગુફા.
પેલા દર્શન કરી લઈ. સામે મંદિર છે તો ત્યાં દર્શન કરી અને પછી જાંબુવનની ગુફામાં જશું.
તમે કાંઈ ન થાય, ખવરી આવો.
કેમ?
તમે ખવરી આવો.
આવા ખબુરિયા બોલે કાનજીભાઈ ધ્યાન ના દેવાનું એમનું.
ભલે આવાજ પૂછડા વગરના.
કાંઈ નહીં, ચાલો અમે ઘેર આશે.
જાઓ કે જાઓ.
અંદર અંજવાળું ક્યાંથી થાય? લાઈટ હે? હા, દેખાતું ન હતો તાર બીક નહીં. ઓ, હજી કેટલી આ ગુફા?
બ્રહ્મા વિષ્ણુ મહેશ ના પગથિયા આવેલા ભાઈ હો, ધ્યાન રાખજો. આ ત્રણે નીકળાય.
ભયંકર. એમાં ઠાકર ના બધા.
જય ઠાકર ધણી.
આમાં હું શ્વાસ ચડે.
જોયું કોટલી કોટલી ભર્યું કેવું બનાવ્યું?
જોરદાર હો.
કાનજીભાઈ, આ બ્રહ્મા વિષ્ણુ અને મહેશ ના પગથિયો.
હા ભાઈ, એમ.
હા, ઓ વાહ, વ્યૂ તો બહુ સરસ છે.
ઓહ,
ઓ
પાણી ઓટોમેટિક નીચે પડે તો શિવલિંગ બની જાય છે.
આવી ગુફા છે અંદર જાંબુવનની. વિડીયો શૂટિંગ ઉતારવાની મનાઈ છે, પણ હું ઉતારી રહ્યો છું આપણા વ્લોગમાં માટે.
હજી આગળ
ક્યાંય બીજે તમને જોવા નહીં મળે, મારા વ્લોગમાં જોઈ લો.
આવી ગુફા જોવા ક્યાંય નહીં મળે.
આવી ગુફા છે અંદર, હજી અંદર જ છે.
કેવામાં શિવલિંગ બની જાય શાંતિલાલ જો.
અરે અંદર લઈને જવાનું છે
આ શિવલિંગ બની હે ને?
આજા બની જાય જો બધા શિવલિંગ. જ્યાં જ્યાં પાણી ટીપું પડે એમાં શિવલિંગ બને.
એવું.
હા,
કાનજીભાઈ લોગમાં લયો.
એક
વીડો ખાલી થઈ ગયો યાર. સત્ય નથી અહીંયા હજી.
એટલે આ કેની હશે ને જામુનની આ ગુફા નહીં ને અલગથી.
બનેલી છે ને, આ નંબર બનાવી લે ને ત્યાં. આજે થોડી રિયલ ગુફા હશે.
પણ કેવું બનાવ્યું એ, કેવું બનાવ્યું, હદથી બહાર બનાવ્યું.
મજા આવી ગઈ સંજીલાલ, આવી ગઈ.
આ તો
આ તો જોયા જેવું આપણે.
જોરદાર બને.
હા, ગુફા તૈયાર છે.
આ રાહુલ ને ભૂલ કીધો તઈ જડી માં.
કંઈક આવી ગુફા છે અંદર, જોઈ શકો છો તમે. ઉપર તમને બતાવી દઉં તો
એ નીચે વાજે ને.
આવી રીતે અંદર છે. હવે અમે જઈ રહ્યા છીએ. અહીંયા આવો તો જાંબુવનની ગુફાની એકવાર જરૂર મુલાકાત કરજો. અહીંયા આવવા જેવું હોય, બીજે જાઓ કે ન જાઓ, અહીંયા એકવાર આવવા જરૂર છે, કારણ કે જોવાલાયક સ્થળ છે. મજા આવશે તમને. કારણ કે 20 ફૂટ ઊંડું છે બધું.
ના ના, 50 ફૂટ, 50 ફૂટ.
20 20 50 ફૂટ અંદર ગુફા છે આખી. આ જોઈ શકો છો, અમે 50 ફૂટ અત્યારે ધરતીની 50 ફૂટ અંદર ગુફા બનાવેલી છે. ત્યાં છે, ત્યાં આ બધું છે. આ અમારી પબ્લિક.
હાલો, તો હવે અહીંયાથી નીકળી જાય, માથે મળીએ તમને માથે. બાકી આ બાજુ આવો તો જાંબવનની ગુફાની એકવાર જરૂર મુલાકાત કરજો. ચાલો.
ઈ કે રાહુલ કે એમ મજા જોવાની કે જમતો કે આવશે કે અહીંયા શું જોવાનું?
આને ખબર હોય ગધેડીની એલચી.
આપે કાંઈ નથી કીધું.
તે જ ગયું.
કીધું નીચે ગુફા હશે અંડરગ્રાઉન્ડ. શાંતિલાલ કે કાંઈ નથી દેખાતું, અહીંયા બે ત્રણ જણા હે.
ગધેડીની એલચીના સ્વાદનો.
ગધેડી.
હાલો, તો હવે અહીંયાથી નીકળી ગયા છીએ ને હવે લોકેશન
સોમનાથ સીધા.
Madhavpur beach.
Madhavpur beach. અહીંયાથી અમે નીકળી ગયા છીએ અને હવે જઈ રહ્યા છીએ માધવપુર બીચ. बीच का नज़ारा तो देखने लायक ही होगा, वो तो सबको मालूम ही है। तो अब वहाँ पे मिलेंगे। જોડાયેલા લેજો આપણો બ્લોગમાં. ફરવા નીકળીને જો પ્લાન સક્સેસ જાય તો તો થોડુંક મજા ઓછી જ આવે ને. એનું કારણ એમ કે ગાડીમાં થોડીક પ્રોબ્લેમ આવી ગઈ છે. ઓહ, નીકળી ગયો. ગાડીમાં થોડીક પ્રોબ્લેમ આવી ગઈ છે. હવે એના માટે બીજી ગાડી આવે. આપણો ક્યાંક ફરવાનો પ્લાન થાય ને જો હોરે હોર નીકળી જાય તો તો યાર હવે આપણો વ્લોગમાં કેમ મજા આવે? આપણે વ્લોગ શેના બનાવીએ?